નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે નાગરિકો ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરે તે માટે શહેરના વિવિધ ટ્રાફિક સિગ્નલ પર સીસીટીવી કેમેરા ગોઠવીને ટ્રાફિક નિયમોનું ભંગ કરતા વાહન ચાલકો સામે ઈ મેમો ઇસ્યુ કરીને દંડ વસૂલવાની વ્યવસ્થા ટ્રાફિક વિભાગ એટલે કે ટ્રાફિક પોલીસ દ્વારા ઊભી કરવામાં આવી છે. વાહન ચાલકોનો એકથી વધુ ઈ મેમો ઇસ્યુ થયા હોવા છતાં શહેરભરમાં મોટી સંખ્યામાં લોકોએ ઈ મેમો ભર્યા નથી. આથી હવે ટ્રાફિક પોલીસ દ્વારા અમદાવાદમાં વન નેશન વન ચલણ એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે, જેને લઈને માહિતી આપતા અમદાવાદ શહેર ટ્રાફિક ડીસીપી સફીન હસન.
અ, અત્યારે પંદરમી જાન્યુઆરીથી પંદરમી ફેબ્રુઆરી સુધી જ્યારે માર્ગ સલામતી મહિનાનું અ, આપણે ઉજવણી કરી રહ્યા છે, તેના ભાગરૂપે અ, રોડ સેફ્ટી એન્શ્યોર કરવા માટે અ, ગુજરાત સરકારે એનઆઈસીના સહયોગથી જે વન નેશન વન ચલાન પ્રોજેક્ટ અમલીકૃત કર્યો છે, તેના ભાગરૂપે હવે મોબાઈલ એપ્લિકેશનમાં, જે અત્યાર સુધી અમદાવાદ પોલીસ તર્કશ એપ્લિકેશનનો યુઝ કરતી હતી, એની જગ્યાએ હવે ઈ ચલાન એપ્લિકેશન જે છે એ આજથી અમલીકૃત કરવાની છે. આ એપ્લિકેશનની ખાસિયત જોવા જઈએ તો એની અંદર મુખ્ય બે ત્રણ બાબતો છે જે પહેલાની સિસ્ટમ કરતાં વધુ અપગ્રેડેડ છે. સૌપ્રથમ, અ, કોઈ પણ વાહન ચાલક આખા ઇન્ડિયામાંથી કોઈ પણ registration number plate number plate registration ધરાવતો હશે, અમદાવાદ પોલીસ તર્કશ એપ્લિકેશનનો યુઝ કરતી હતી, એની જગ્યાએ હવે ઈ ચલાન એપ્લિકેશન જે છે એ આજથી અમલીકૃત કરવાની છે. આ એપ્લિકેશનની ખાસિયત જોવા જઈએ તો એની અંદર મુખ્ય બે ત્રણ બાબતો છે જે પહેલાની સિસ્ટમ કરતાં વધુ અપગ્રેડેડ છે. સૌપ્રથમ, અ, કોઈ પણ વાહન ચાલક આખા ઇન્ડિયામાંથી કોઈ પણ registration number plate number plate registration ધરાવતો હશે, એ જો અહીંયા અમદાવાદમાં કોઈ પણ પ્રકારના ટ્રાફિક નિયમોનું ભંગ કરે છે તો એનું ચલાન જે છે જે તે આરટીઓને ડાયરેક્ટ રિફ્લેક્ટ થશે. આના ઉપરાંત અ, આ જે ચલાન છે એમાં માત્ર વાહનનો નંબર નાખવાથી ચલાન જે છે જનરેટ થઈ જશે અને વ્યક્તિ પાસે અ, ત્રણ ઓપ્શન હશે. જો એને સ્થળ પર અ, દંડ આપવો છે તો એ સ્થળ પરના પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલને દંડ જમા કરાવી શકશે. એની રિસિપ્ટ.